માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે અત્યારે જો જાગીને ઘણા તો કમ્પ્લીટ થઈ ગયા છે અને આજે તો ઘણો બધો ટ્રાફિક છે, કારણ કે વાહનની જો લાઈન લાગી ગઈ છે બધી બાજુ અને ફૂલમ ફૂલ ટ્રાફિક છે. બે ત્રણેય રસ્તા ગણો, ચારે રસ્તા અત્યારે ફૂલે ફૂલ છે. અને આપણે હોટલમાં પણ ઘણો બધો ટ્રાફિક છે. મસ્ત મજાનો નજારો પણ છે સવારનો, દસ વાગ્યા પછીનો. તો જો કંઈક આવો ટ્રાફિક છે અત્યારે, વાહનનો લાઈન લાગી ગઈ છે. અત્યારે હાલવાની જગ્યા નથી, એટલો ટ્રાફિક છે. અને આપણે જો અત્યારે જમવાનું ને બધું ચાલુ જ થઈ ગયું છે અને બધા જ ટેબલ ફૂલ થઈ ગયા છે જમવાના, નાસ્તાવાળાના, બધાના ફૂલ ટેબલ થઈ ગયા છે. અને આ બાજુ સાનું ચાલુ છે, તો સાનો મસ્ત મજાનો ઘાણવો ઉતર્યો છે અને સાનો માણસો પણ ઘણા બધા ટ્રાફિક ટ્રાફિકમાં ઊભા છે. તો જો લાઈનમાં બધાને વારો આવે ને એટલું ટ્રાફિક છે અત્યારે. અને પાછો ઘાણવો બીજો પણ મૂકી હોત દીધો છે અને મસ્ત મજાનો ઘાણવો પાકે છે અને ભાઈ સાનો ટ્રાફિક ચાલુ છે અત્યારે. તો આવો નવો ટ્રાફિક આપણે આખો દિવસમાં ગમે ત્યારે આવો ને તમને આવો જ ટ્રાફિક જોવા મળે. અને જોઈ શકો છો બહારથી પણ કેટલો ટ્રાફિક દેખાય છે અને અંદર પણ એટલો ટ્રાફિક છે. ચાનો, નાસ્તાનો, બધી વસ્તુમાં અત્યારે મસ્ત મજાનો ટ્રાફિક ચાલુ છે. જો મિત્રો, કેવો મસ્ત નજારો છે.
હવે આપણે ગામમાં જવું છે એટલે થોડું ઘણી કંઈક ખરીદી કરી આવી. ને દિવાળીનો તહેવાર છે એટલે ભાઈ ટ્રાફિક તો આજ ઘણો બધો છે, વાહનનો ને બાઇકનો ને બધી વસ્તુમાં આજ ટ્રાફિક ફૂલે ફૂલ છે. કારણ કે જોયો બે સાઈડમાં ઘણા બધા માણસો છે આજ, અને આપણે અહીંયા અંદર જઈશું એમ તો બહુ ટ્રાફિક આવશે, કારણ કે નાની બજારમાં ટ્રાફિક તો ગમે ત્યારે તમે આવો ને એટલે બહુ જોવા મળે. પાછા આપણે હોટલે આવતા રહેશું ને થોડો ઘણો વરસાદ પણ આવી ગયો છે, અને જો થોડું ઘણું આમ બધું પલાળી દીધું છે અને મસ્ત મજાનો આમ અત્યારે તો રહી ગયો છે વરસાદ, પણ ઘડીક વાર જ આવ્યો હતો, થોડીક વાર જ આવ્યો હતો વરસાદ આવ્યો ને તોય ભાઈ આપણે છે ને ટ્રાફિક તો સામાં એવો ને એવો જ હોય. ચાનો નાસ્તાનો તો આપણે ફૂલે ફૂલ જ ટ્રાફિક હોય, ગમે ત્યારે તમે આવો ને એટલે ચામાં તો તમારે લાઈનમાં જ વારો આવે એવી રીતે ભાઈ ચાનો ટ્રાફિક હોય. તો મિત્રો આજનો દિવસ કંઈક આવી રીતે ગયો. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળવી આપણે બીજા બ્લોગ.